lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, વૈદિક જ્યોતિષ અને lalkitab વચ્ચેનો જે તફાવત છે એ અમે તમારી સામે લાવવા માંગીએ છીએ અને ઘણી વખત જ્યોતિષમાં જે ભૂલ થાય છે એવી ભૂલો ન થાય અને જે કંઈ પણ વ્યક્તિ છે એની કુંડલીનું સચોટ નિદાન આપણે કરી શકીએ એના માટેનો અમારો એક સરસ પ્રયાસ છે. તો આ સિરીઝના જે વિડીયો છે ભેદ ભરમ, એને બરાબર ધ્યાનથી જુઓ, સાંભળો અને તમારા જીવનમાં જે મુશ્કેલીઓ છે ને એને ટાળવાનો પ્રયત્ન કરજો. તો મિત્રો, આજનું જે જ્ઞાન છે એ આપણે આપણી કુંડળીમાં આઠમા સ્થાનમાં બેઠેલા બુધનો જે ભેદ ભરમ છે ને એ જાણવાનો છે. આઠમા સ્થાનનો બુધ માણસને છૂપું નુકસાન આપવા માટે લાલ કિતાબમાં જાણીતો છે. આઠમું સ્થાન આઠમું સ્થાન આપણા આયુષ્યથી જોડાયેલું છે, મૃત્યુથી જોડાયેલું છે. તો એ જે સ્થાનનો બુધ છે એ આપણી સાથે જીવનમાં કઈ રીતની રમત રમી શકે છે ને એનું જ્ઞાન આજના વિડીયોમાં આપું. કિતાબે એવું લખ્યું છે આઠમા સ્થાનના બુધ માટે, બીમારી જહેમત ઓર લાનત કા ઘર, ખુફિયા તબાહી કા ફંદા, માલી નુકસાન કરને વાલા કોડી. બીમારી, જહેમત અને લાનત. બીમારી, રોગ, જહેમત, મુસીબત અને લાનત, લોકો આપણાથી દૂર ભાગે એવી પરિસ્થિતિનું નિર્માણ આ આઠમા સ્થાનનો બુધ આપણા માટે લાવી શકે છે. અને માલી નુકસાન કરને વાલા કોડી, તો આપણે ઘણા બધા પૈસા આમાં ગુમાવીએ એવી શક્યતાઓ આમાં પ્રબળ રીતે જોવાય છે. કિતાબે એવું લખ્યું છે, કબ્ર તક કી લાનત ફરિશ્તા ભી ભાગે, જલે આગ એસી નજર જો ના આવે. કુદરત ભાગી જાય, કુદરત ત્યાંથી હટી જાય એવી પરિસ્થિતિ આઠમા સ્થાનનો બુધ ઊભી કરે છે. હવે ઘણી વખત આપણે કોઈ રોગ થવાનો છે, થઈ ગયો છે, એની ખરાબ અસર આપણા પર થઈ રહેલી છે, પણ આપણને ખબર ન પડી. એક સામાન્ય પેટમાં દુખાવો હતો, બે દિવસ દવા લીધી, ડાક્ટરને બતાવ્યું, ડાક્ટરે દવા આપી, આપણે ખાધી, બે દિવસ સારું લાગ્યું, દસ પંદર દિવસ નીકળી ગયા, પાછું કંઈક નાની મોટી તકલીફમાં આપણે આવ્યા, પાછી દવા લીધી. આ રીતે આપણે નાની નાની તકલીફો થતી જાય અને એ તકલીફ આપણે ગણકારીએ નહીં તો આઠમા સ્થાનનો બુધ એક મોટી બીમારીના સ્વરૂપે આપણી સામે આવે. તો મારી પાસે એવા ઘણા કિસ્સાઓ આવ્યા. આઠમા સ્થાનમાં બુધ બેઠો હોય અને મેં એનું પ્રિડિક્શન આપ્યું હોય કે ભાઈ સાચવજો, રોગ થવાની શક્યતાઓ છે, પણ માણસને એવી બહુ મોટી તકલીફ પણ ન આવે, પીડા પણ ન થાય અને એનું ધ્યાન પણ ન હોય, પણ એ રોગ અંદર ને અંદર વકરતો જાય અને જ્યારે ડાક્ટરી રિપોર્ટ્સ આવે ત્યારે મોડું થઈ જાય. તો આ ન થાય એના માટે ચોકસાઈ જરૂર રાખવી જોઈએ. અને આવી કુંડળીમાં જો બીજું સ્થાન ખાલી છે તો ચોત્રીસ વર્ષની ઉંમરે આપણે બહુ મોટું નુકસાન થઈ શકે છે. ચોત્રીસમાં વર્ષે આવા વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. કિતાબે લખ્યું છે, મંદ જમાના સાલ ચોત્રીસ કા હાલ વહી જો નરગ્રહો. જો બુધની સાથે કોઈ નરગ્રહ બેઠેલો છે તો એની પરિસ્થિતિ પ્રમાણે આઠમા સ્થાનના બુધનું ફળ આપણે જોવું પડે. મોત મંદી કા બાજા બજતા ખાલી મંદિર જબ હોતા હો. લાલ કિતાબમાં કુંડળીમાં જે બીજું સ્થાન છે ધન કુટુંબનું, આપણે વૈદિકમાં જાણીએ છીએ, એ બીજા કુટુંબને મંદિર કીધેલું છે, ગુરુની ગાદી કીધેલી છે. એ સ્થાન જો ખાલી હોય ને તો ચોત્રીસમાં વર્ષે આપણને બહુ મોટું નુકસાન થાય, આપણું જાનથી હાથ ધોવાનો વારો આવે એવી શક્યતાઓ બિલકુલ નકારી નથી શકાતી. લાલ કિતાબમાં ગ્રહોનું વર્ણન છે, સારું અને ખરાબ. બુધ સારો છે, એની પર સારા ગ્રહોની દ્રષ્ટિ છે, બીજા સ્થાનમાં બુધનો મિત્ર બેઠેલો છે, સારો ગ્રહ બેઠેલો છે, તો કદાચ આ અસર ન પણ આવે. એવા ઘણા લોકો છે કે જે આઠમા સ્થાનના બુધ સાથે લાંબુ આયુષ્ય ભોગવે છે, પણ જો આપણે એની તકેદારી ન રાખીએ, આપણી ભૂલ થાય તો આપણે ઘણી બધી બાબતોમાં નુકસાન ભોગવવું પડે છે. તો આની પર ધ્યાન આપણે બહુ જ ચોક્કસ રીતે આપવાનું છે. અને આઠમા સ્થાનનો બુધ છે ને, ખાસ કરીને જે રોગ આપે છે તે કયા? દાંતને લગતા અને શરીરની નસોને લગતા રોગ આપણને થાય છે. તો આની પર ધ્યાન આપણે બહુ જ ચોક્કસ રીતે આપવું જોઈએ. અને લાલ કિતાબમાં એવો એક સરસ ઉલ્લેખ છે કે ભાઈ એવી છુપી સજા મળે કે ભગવાનને પણ તકલીફ થાય, ભગવાને પણ એમાં દૂર રહેવું પડે, મતલબ આપને કુદરતી સહાય ન મળે અને રોગ એવા હોય કે આપણી પાસે લાંબા પૈસા ખર્ચાવે, તો આવા લોકોએ બહુ જ ધ્યાન આપવાનું છે. અને આ વિડીયો જો તમે જોતા હો ને તો તમારી કુંડળી ચકાસજો, તમારા ઘરના દરેક સભ્યોની કુંડળી જોજો કે ભાઈ કોઈની કુંડળીમાં આઠમે budh તો નથી બેઠો ને. આઠમે budh બેઠો હોય ને તો ચોક્કસ ધ્યાન આપજો, નહીં તો તકલીફો વધે. આવા લોકોએ છે ને પહેલેથી આની કાળજી લેવાની છે. બે નાની નાની માટલી લો, એકમાં ખાંડ એકમાં મધ ભરો, ઉપર કોળિયું ઢાંકી દો. આ માટલી આઠમા સ્થાનના budh જેની બી કુંડળીમાં છે ને એવા વ્યક્તિએ માથા પરથી ઓવારી ને વિરાન જગ્યામાં દબાવવી જોઈએ. એનાથી એક સારો ઉપાય, લીલા કલરના કપડામાં સો બસો ગ્રામ લીલા મગ અને આઠ કોઈ પણ પ્રકારના ફૂલ એમાં એ પોટલીમાં મૂકો, એ પોટલી માથા પરથી ઓવારી અને સોમવારના દિવસે શિવ મંદિરમાં દાન કરો. બુધનો ઉપાય છે, પણ આ ઉપાય સોમવારે કરવાનો છે અને આવી રીતે આઠ સોમવાર કરો, ચોક્કસ તમને બીમારીમાં મોટી રાહત મળે અને એમાંથી બચી શકાય. પક્ષીને લીલા મગ ખવડાવાય, લીલા મગનું દાન થાય. આવા વ્યક્તિઓએ લીલા કલરના કપડાં નહીં પહેરવાના, બુધવારે લીલા મગ ખાવાના નહીં, મગ દાન કરો, ખાવ નહીં. ચોક્કસ તમને એમાં બહુ મોટી રાહત મળે ને જીવનમાં જે રોગની શક્યતાઓ છે ને એને નકારી શકાય. અને હું તો એમ કહું, રોગ થઈ ગયો હોય ને તો પણ તમે આ ઉપાય કરજો. આઠમા સ્થાનનો budh દાંત અને શરીરની નસ, આ બે જગ્યા પર બહુ મોટી અસર કરે છે. અને જે લોકોને મોઢાના કેન્સર થાય ને એ લોકોને જનરલી આવી પચાસ ટકા કુંડળીઓમાં આઠમે budh હશે તો ચોક્કસ ધ્યાન આપવું જોઈએ અને આવા થનારા રોગને આપણે ટાળવા જોઈએ. અને મિત્રો બહુ સ્પષ્ટ કહું તો આઠમા સ્થાનનો budh હોય ને ત્યારે આપણા શરીરની નસો, નસોમાં થનારું લોહીનું ભ્રમણ, આ બધા પર ધ્યાન આપવું જોઈએ. અને જો બુધની સાથે શુક્ર બેઠેલો હોય તો આપણા લગ્ન જીવનમાં પણ બહુ મોટી અસર કરે છે. budh અને શુક્ર આઠમા સ્થાનમાં બેઠો હોય ને ત્યારે જો આપણે એવા પતિ પત્નીનું ઓબ્ઝર્વેશન કરીએ, એ લોકો પર નજર રાખીએ કે એ લોકોના જીવનને જાણવાની કોશિશ કરીએ ને તો આપણને ખબર પડે કે બે વચ્ચે મનમેળ ન હોય, પણ એ લોકો એવી રીતે જીવન જીવે કે બીજાને ખબર ન પડે. કિતાબે બહુ સરસ લખ્યું છે, રબને બનાઈ એસી જોડી, એક અંધા તો દૂસરા કોડી, મિલકે ભરે દો રાખ કી બોરી, જીતની ઉડે ઉતની થોડી.
એક આંધળો એક કોળી, કોઈ મેળ બેસે નહીં, બરાબર? અને ઝઘડો થાય તે એ ઢાંકવાની, મિલકે ભરે દો રાખ કી બોરી. ઝઘડો કરે, લડાઈ થાય, પણ એ બંને એકબીજાને ઢાંકતા ઢાંકતા જીવન જીવે. બાજુવાળાને ખબર જ ન પડે કે ભાઈ આની વચ્ચે કંઈ ડિસ્પ્યુટ છે. આ વસ્તુ આગળ જતાં નુકસાનમાં પરિવર્તન પામે અને પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં બહુ મોટી કચાશ આવવાની શક્યતાઓ છે. તો મિત્રો, આવા લોકોએ ખાસ ધ્યાન આપવાનું છે. જ્યારે આઠમા સ્થાનનો બુધ આવે ને ત્યારે આ તો આપે છે. હવે બુધ છે ને આપની બહેન બેટી, નોકરી, ધંધા, વેપારથી જોડાયેલો છે, તો આવા લોકોને વેપારમાં પણ તકલીફ પડે, આવકમાં તકલીફ પડે. ને આવા લોકોની આવક છે ને એક બાંધેલી આવક હોય, એમાં વધારો ન થાય. અને એક સમય એવો હોય કે જ્યારે સારી દશા મહાદશામાં પૈસા આવતા હોય, તો બુધ જ્યારે એની દશામાં કે ખરાબ થાય કે આપણા કર્મથી બુધ ખરાબ થાય ત્યારે આવક નીચે આવે અને આપણે ગરીબીનો સામનો પણ કરવો પડે. હવે આ જે વાત મેં કરી, મેં જે તમને આઠમા બુધની માહિતી આપી, એ માહિતી આપના સામાન્ય જ્યોતિષો અને આપી નથી શકતા, આનું પ્રિડિક્શન મેળવી નથી શકતા. લાલ કિતાબમાં આઠમા સ્થાનના બુધને છુપો નુકસાન કરવાવાળો ગ્રહ કીધેલો છે. તો આવા લોકોએ ખૂબ જ સાવધાની રાખવાની જરૂર હોય છે અને ચોકસાઈ રાખશો તો જીવનમાં ઘણી બધી બાબતમાં બચાવ કરી શકાય. અને મિત્રો, લાલ કિતાબના જે પ્રિડિક્શન છે એને જો આપણે સમજીએ, જાણીએ, આપણા જીવનમાં જોડીએ અને એમની બતાવેલી જે વાતો છે, એમના બતાવેલા ઉપાય છે, એને જો આપણે આપણા જીવનમાં જોડીએ ને તો હું એવું માનું છું કે આવનારા દુઃખને ટાળી શકાય અને એમાંથી બચી શકાય. તો મિત્રો, બહુ મહત્ત્વની વાત છે, તો ચોકસાઈ રાખજો. હજુ એક વાત કહું, આઠમા સ્થાનમાં જેને બુધ અને rahu ભેગા બેઠેલા છે એવા લોકોએ ખૂબ જ સાવધાની રાખવાની, નહીં તો આયુષ્ય પર બહુ મોટો માર પડે અને અચાનક અકસ્માત દ્વારા આપણું મૃત્યુ થઈ શકે છે. બરાબર? તો આ જે જાણકારી છે એને બહુ સરસ રીતે જીવનમાં જોડીને ચાલશો તો વાંધો નહીં આવે. અને જો કુંડળીમાં આઠમા સ્થાનમાં બુધ છે, બુધ rahu છે, બુધ શુક્ર છે, તો મેં કીધી ને એવી અસરો આવે. તો ચોકસાઈ રાખજો અને બુધના ઉપાય કરજો. જો આજ સુધી lalkitab નથી બનાવી તો તમારી પોતાની lalkitab બનાવી ને એની પર ધ્યાન આપશો તો બહુ જ સરસ રિઝલ્ટ તમને મળશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.